જય હિન્દ મિત્રો, અત્યારે સત્ય ઘટનાઓની આપણે વાતો કરશું તો એવી જ એક સત્ય ઘટના એટલે કે ઊંઝા ગામની ભાગોળે બનેલી પટેલ પરિવારની સત્ય ઘટના અને મુસ્લિમ સરદાર જહાનરોજ પાસેથી એક બ્રાહ્મણે બચાવેલી પટેલ દીકરીની લાજ. મિત્રો, આ સત્ય ઘટનાની વાત કરવા જઈ રહ્યો છું એટલે આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું બિલકુલ ન ભૂલતા. વર્ષો પહેલાંની વાત છે, અલાઉદ્દીનના શાસનકાળ દરમિયાન દિલ્હી કનોજ પર થઈને સરદાર જહાનરોજ ગુજરાત ઉપર ચડી આવ્યો હતો. એની સેનાએ ગુજરાતની ધરતી પર તંબુ તાણ્યા હતા અને જહાનરોજે ઊંઝા ગામના પટેલ હેમાડાની દીકરી ગંગાની સુંદરતાના વખાણ એણે ખૂબ સાંભળ્યા હતા અને સૈનિકોને મોકલીને ગંગાને પોતાના જમાનખાનામાં લાવવાનો આદેશ કર્યો હતો. ગંગાને જ્યારે મુસ્લિમ સલ્તનતના સૈનિકો લઈ જઈ રહ્યા છે એ જોઈને હેમાડા પોતાની દીકરીને બચાવવા માટે બ્રાહ્મણ સરદાર પાસે ગયા. એ સમયે મુસ્લિમ સલ્તનત બ્રાહ્મણોનું માન જાળવતી અને પેલા બ્રાહ્મણે સરદાર જહાનરોજને કહ્યું કે આ મારી દીકરી છે, તેને છોડી દો. પણ સરદાર એ માન્યો નહીં. સરદારે આ વાતની ખાતરી કરવા બ્રાહ્મણ પાસે શરત મૂકી કે જો આ તમારી દીકરી હોય તો તેની સાથે ભોજન લ્યો. સરદારને એમ હતું કે જો આ દીકરી બ્રાહ્મણની નહીં હોય તો બ્રાહ્મણ એની સાથે જમશે નહીં. પણ જહાનરોજનો આ દાવ પણ નકામો ગયો. બધાના આશ્ચર્ય વચ્ચે બ્રાહ્મણોએ ગંગાના હાથનું ભોજન લીધું. આ ખાતરી તથા જહાનરોજે ગંગાને છોડી દીધી. પછી પેલા બ્રાહ્મણની કરુણતા શરૂ થઈ ગઈ. આ બ્રાહ્મણને નાતે નાત બાર કર્યા કે જો પટેલોને તેણે આશરો આપ્યો અને પટેલની દીકરીને બચાવવાને કારણે પટેલોએ તેને ઘર અને જમીન આપી. બાદમાં ગોરપદું છોડી આ બ્રાહ્મણે રોજીરોટી માટે ભવાઈ શરૂ કરી. ખેતરના કામ કરી થાકેલા પટેલ ખેડૂતને તે ભવાઈ કરી મનોરંજન પીરસતા. આ ખમીરવંતા બ્રાહ્મણ એટલે ગુજરાતમાં ભવાઈના પિતા અસાયત ઠાકર, કે જે પાછળથી અસાયત નાયક તરીકે ઓળખાયા. આમ એક બ્રાહ્મણે પટેલની દીકરીની લાજ બચાવી અને માણસાઈના દીવા પ્રગટાવ્યા હતા. આ પ્રસંગને આપણા મહાન નાટ્યકાર ભવાઈકાર જયશંકર સુંદરીએ પોતાના એક વ્યાખ્યાનમાં વર્ણવ્યો હતો, જેની એ સમયની પ્રસ્થાન સામયિકે પણ નોંધ લીધી હતી. લેખક મનસુખભાઈ ઠાકર ઇતિહાસકાર સંશોધક છે કે એનું ઔદિચ્ય અસ્મિતા નામનું પુસ્તક ઔદિચ્ય બ્રાહ્મણના ઇતિહાસ ગાથા તરીકે નોંધપાત્ર છે. હાલ તેઓ સમસ્ત સૌરાષ્ટ્રના બ્રાહ્મણ શાખાઓમાં અભ્યાસ કરી રહ્યા છે. તો મિત્રો, આવી એક આ સત્ય ઘટના હતી, એની વાત મેં તમારા સમક્ષ રાખી અને આવી અનખ્ય અસંખ્ય સત્ય ઘટનાઓ છે આપણી પાસે અને એની વાતો કરતા રહેશું. તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય હિન્દ.